નવરાત્રિ માત્ર તહેવાર નહીં, પરંતુ માતાજીની ભક્તિ અને આદર વ્યક્ત કરવાનો અવસર છે. શહેરમાં શેરી ગરબામાં ખેલૈયાઓ આનંદ અને ભક્તિ સાથે ગરબા રમીને માતાજીની આરાધના કરી રહ્યા છે. જ્યારે છેલ્લા કેટલાક વર્ષોથી ધંધાદારી ગરબાનું પ્રચલન વધ્યું છે અને આવા ગરબાના આયોજકો દર વર્ષે નવા નવા વિવાદોમાં આવતા હોય છે. હાલમાં રીલનું વળગણ પણ વધ્યું છે. કેટલાક યુવાનો રીલ અને વિડીયો બનાવવા માટે આવી હરકતો કરતા નજરે પડે છે કે જે માન મર્યાદા ભૂલીને અન્ય લોકોને શરમજનક પરિસ્થિતિમાં મૂકી શકે છે. United Way, Lakshmi Vilas Palace Heritage Garba ગ્રાઉન્ડમાં આવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. આયોજકોને સંસ્કૃતિ અને ધાર્મિકતા સાથે જાણે કોઈ નિસ્બત ન હોય અને નફો કમાવવામાં જ પડ્યા હોય તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. નવરાત્રિ એ માત્ર નૃત્ય અને મોજ મસ્તીનું નહીં, પરંતુ માતાજીની ઉપાસના અને ભક્તિનું પર્વ છે. આ તહેવારમાં યુવાનોને ભાન રાખવું જોઈએ કે ગરબા માત્ર દ્રશ્ય માટે નહીં, પરંતુ ભાવ અને સંસ્કાર સાથે રમાવા જોઈએ. શેરી ગરબામાં હજુ પણ આ ભાવ જળવાઈ રહે છે અને દરેક ખેલૈયાઓ માતાજીની ઉપાસના સાથે ભક્તિભાવ જાળવીને પર્વને સચ્ચાઈથી ઉજવી રહ્યા છે. જ્યારે વ્યાવસાયિક ગરબામાં કેટલાક ખેલૈયાઓના કારણે કે આયોજકોને લઈને અવારનવાર વિવાદો થતા હોય છે. આપણા માટે શીખ એ જ છે કે આધુનિકતા અને મનોરંજન સાથે સંસ્કાર અને ભક્તિ ભૂલવી ન જોઈએ. નવરાત્રિનો સાચો આનંદ તે જ છે કે જ્યારે ભક્તિ, આનંદ અને માન મર્યાદા એકસાથે જળવાય.